ઉંમર 85.
વાહ, સરસ સરસ. લ્યો, આટલા બધા લોકો જ્યારે આ જગ્યા પર સેવાનો લાભ લેતા હોય તો આમ કેવી અંદરથી મજા આવે?
બહુ આનંદ આવે છે મને, બધાને આશીર્વાદ દેવા આવું છું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
આ બધા મારા દીકરા છે.
જય દ્વારિકાધીશ, જય દ્વારકાધીશ માળી, જય દ્વારકાધીશના નાદ સાથે આજનો વીડિયો શરૂ કરશું, કેમ કે આજે ઘણા બધા લોકો દ્વારકાધીશના દર્શને જઈ રહ્યા છે અને જ્યારે દર્શને જાય છે ત્યારે લાખોની સંખ્યામાં આ જે ભીડ છે એને સુવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, નાસ્તા, ચા પાણીની તમામ વ્યવસ્થા કરવા માટે ખૂબ મોટા પ્રમાણમાં આ જગ્યા પર કેમ્પ ચાલતા હોય છે. આજે એવા કેમ્પની મુલાકાત છે. અત્યારે હું જે વિસ્તારમાં છું એ વિસ્તાર નાઘેડી વિસ્તાર છે, જામનગર અને Dwarka ની વચ્ચે આવેલો એક વિસ્તાર. ખૂબ સરસ મજાનો આ જગ્યા પર કેમ્પ છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો આ જગ્યા પર આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. તો એના વિશેનો આ વીડિયો છે અને આ વિડીયોમાં શું આ કેમ્પ સેવા કરે છે, કઈ રીતે લોકો આ જગ્યા પર આવીને આનંદ કરી રહ્યા છે, તમામ વસ્તુ બતાવવાના છે.
ના ના,
તમે અને હું બેઉ એટલા ભાગ્યશાળી છીએ કે એક દાદીમાં મળી ગયા છે આપણને. દાદીમાની ઉંમર 85 વર્ષની આસપાસ છે અને એમની સાથે વાત કરવાનો આજે લાવો મળ્યો છે, તો એ લાવો આપણે ચૂકવો નથી. વધારે વાત દાદી સાથે વાત કરીને આપણે આગળ કરીએ. જય સિયારામ દાદીમાં. જય સિયારામ.
જય સિયારામ.
આપનું નામ જણાવો ખાસ.
કમળાબેન મણીલાલ પાઢિયા.
વાહ, અને આ જે અત્યારે સરસ મજાનો કેમ્પ ચાલે છે એના વિશે તમે શું કહેશો?
શું કે આ શું એના શું કામ આપ્યો, કેમ છે એમ કે
આ કેમ્પ?
બધા સેવા કરે છે ને મને બહુ ગમે છે, એટલે હું આજ 2 દી ત્યાં જોવાને આવું છું, બધાને આશીર્વાદ દેવાને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેટલા વર્ષથી આ કેમ્પ આયોજન થાય છે?
3 વર્ષ થયા.
3 વર્ષ. બધું ખબર જ છે.
આપની ઉંમર જનરલી લેડીઝને પૂછાય નહીં, પણ તમે કહી દો હવે.
ઉંમર 85.
વાહ, સરસ સરસ. લ્યો, આટલા બધા લોકો જ્યારે આ જગ્યા પર સેવાનો લાભ લેતા હોય તો આમ કેવી અંદરથી મજા આવે?
બહુ આનંદ આવે છે મને, બધાને આશીર્વાદ દેવા આવું છું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
આ બધા મારા દીકરા છે, એને આશીર્વાદ દઉં છું.
વાહ, દ્વારકાધીશના દર્શન કરવા છે આ વખતે?
Dwarka જાઉં છું હું.
જવાના છો? વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
આ લઈ જશે તો જઈશ.
હાલો, હવે તમારી જવાબદારી છે હવે.
ના ના, 100%.
આમાં ડોક્યુમેન્ટ થઈ ગયું છે બધું હવે.
હા, પાકું પાકું.
પોતાના જ Dwarka ના જ છે.
વાહ. ખાસ દર્શક મિત્રોને એ કહેવાનું કે દાદી ખૂબ જ મોજીલા સ્વભાવના છે અને એમને આનંદમાં લાવવા માટે એક માહોલ ક્રિએટ કર્યો છે. બાપુ સાથે આપણે વાતચીત કરીએ, આ કેમ્પ વિશે વધારે માહિતી લઈએ. બાપુ જય સિયારામ.
જય સિયારામ.
આજે કેમ્પનું આયોજન તમે કરો છો એના વિશે થોડીક માહિતી આપો અને કેટલા લોકો અત્યાર સુધી આવી ચૂક્યા હશે આ જગ્યા પર?
આ આપણે બાલા હનુમાન સંકીર્તન મંદિરનું જે રામધૂન મંડળ છે, પ્રેમ પરિવાર છે અમારું જામનગરનું, એના તમામ સદસ્યો ભેગા મળીને આ કેમ્પનું આયોજન કરે છે છેલ્લા 3 વર્ષથી. 2022માં પહેલો કેમ્પ કર્યો હતો. અને અહીંયા કેમ્પમાં દવાનું, આરામનું, ચા પાણી, નાસ્તો અને બંને ટાઈમ મહાપ્રસાદનું પણ આયોજન થાય છે. અને હજારો ભક્તો આ સેવાનો લાભ લે છે. અને અમારા બધા મિત્ર મંડળને આ સેવા કરવામાં અતિશય આનંદ આવે છે. અમુક તો છોકરાઓ ઘરે પણ નથી જતા રાત આખી, અને ખૂબ દિલથી સેવા આપે છે.
વાહ,
અને હજારો ભક્તો આ સેવાનો લાભ આનંદથી લે છે અને અમને પૂર્ણ સંતોષ થાય છે.
અને 100%, 100%. અને બાજુમાં જે દાદી બેઠા છે, દાદી વિશે શું કહેશો?
એ દાદી અમારા ઘરનું ઘરેણું છે, એ ના હોય તો ઘર ખાલી હોય.
100%, 100%. તો
મારા દીકરા વિના મને ગમે નહીં.
સાચી વાત છે.
એ દીકરો છે, દીકરાનો દીકરો છે, પણ મને સરસ રાખે છે.
વાહ ભાઈ વાહ. તમે બેન બોલો કંઈક.
હું શું બોલો, આ બસ આ બધા સેવા કરે છે ને અમને અહીં જોવાને આનંદ આવે છે. અમે એમ થાય ક્યારે હોળીનો કેમ્પ શરૂ થાય ને અમે આનંદ માણવા જઈએ.
આ બેને તંદી સેવા દેવા આવે છે.
એવું છે.
હા,
ટૂંકમાં ઘણા બધા લોકો અત્યારે જોડાયેલા છે અને કોઈક ને કોઈક અંશે આ જગ્યા પર સેવા કરવા માટે આવતા હોય છે અને આજે આપણને લાભ મળ્યો છે. થોડાક લેટ છીએ પણ આવી પહોંચ્યા છીએ અને આ સરસ મજાનો એપિસોડ શૂટ કર્યો છે. હવે આ કેમ્પ વિશે વધારે માહિતી લેશું. આ જગ્યા પર ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે, સુવાની વ્યવસ્થા છે, સાથે સાથે આ જગ્યા પર Medical camp પણ છે. તો મેડિકલ કેમ્પની પણ કઈ રીતની સુવિધા છે એ આપણે તમામ વસ્તુ જોવાના છીએ. રાતના 12 વાગ્યા છે અને રાતના 12 વાગ્યાના સમયે આ જગ્યા પર જે કંઈ પણ લોકો ચાલીને જતા હોય છે, જે કંઈ પણ સેવા કરતા હોય છે, એ તમામ વસ્તુ તમારા સૌ સાથે, તમારા સૌ માટે લઈને આવી રહ્યા છીએ. તો આ વિડીયોમાં પ્રેમ આપજો, સાથ આપજો. હવે આ જગ્યા પર જે બીજો કેમ્પ છે, Medical camp છે, જ્યાં મેડિકલની સેવા થતી હોય છે, એના વિશે આપણે માહિતી લેવાના છીએ. તો જઈ રહ્યા છીએ મેડિકલ કેમ્પમાં.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
ખૂબ સરસ મજાનો અત્યારે Medical camp છે તમારો અને આ જગ્યા પર સેવા અદ્ભુત થઈ રહી છે.
જ્યાં સર, જ્યાં સર.
તો મેડિકલ કેમ્પમાં અત્યાર સુધીમાં કેટલા લોકો અંદાજિત લાભ લીધો હશે અને કઈ પ્રકારની કમ્પ્લેન લોકો કરતા હોય છે?
હા, મોસ્ટલી શું છે કે અત્યારે છેલ્લા 3 વર્ષથી આ પ્રેમ પરિવાર બાલા હનુમાન ધૂન મંડળ તરફથી, એના બધા સભ્યો તરફથી આ જે કેમ્પ છે એ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે. ઉપરાંત રોજના 3થી 5 હજાર માણસો પદયાત્રીઓ આવે છે. એ બધાની સેવામાં મુખ્યત્વે પરિસ્થિતિ એટલી હોય છે કે એક તો એને પગમાં ગોટલા ચડી ગયા હોય છે, પછી એ પગમાં ફોડલા પડી ગયા હોય છે, પછી એને પ્રાથમિક સારવારમાં દાખલા તરીકે દુખાવા માટેની અમે ટેબ્લેટ આપીએ છીએ, પછી રિલીફ સ્પ્રે હોય એ અમે યુઝ કરીએ છીએ. કોઈ તાવ હોય તો અમે પેરાસિટામોલ એમને આપી દઈએ. ઉપરાંત ઘણા વખત એવું બને છે ડિહાઇડ્રેશન ને એવું હોય, ઝાડા થઈ ગયા હોય તો અમે ORSનું પાઉચ આપી દઈએ.
મેડિકલ જે ડિપાર્ટમેન્ટ છે એની માહિતી લીધી. અત્યારે હવે આપણી સાથે જીતેન્દ્રભાઈ સંચાણીયા જોડાયા છે. જીતેન્દ્રભાઈ, હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આ જગ્યા પર અત્યારે હું જોઉં છું કે ઘણા બધા લોકો આરામ કરી રહ્યા છે, તો એના વિશે થોડીક માહિતી આપો કે કઈ રીતનો કેમ્પ છે, કઈ રીતે કેટલા દિવસથી તમે આ જગ્યા પર આ રીતની સેવા કરો છો અને અંદાજિત કેટલા લોકોએ આનો લાભ લીધો હશે?
જે લોકો થાકી ગયા હોય ત્યારે આરામ કરે અહીંયા. આરામ કરીને પછી એ લોકો પાછા એના ફ્રેશ થઈને એ લોકો આગળ વધી જાય છે. ત્યાં જે જગ્યા થઈ હોય એમાં બીજા માણસો આવી જાય છે.
બરોબર.
એટલે આપણે ગણતરી માંડી ન શકીએ, પણ બહોળા પ્રમાણમાં માણસો એનો લાભ લે છે એ જોઈ શકીએ છીએ.
માંગીશ. તમે જોઈ શકો છો કે દરેક લોકો બહુ શાંતિથી થાકીને હારીને આ જગ્યા પર આરામ કરે છે અને બીજે દિવસે પોતાની યાત્રા જે છે એ શરૂ કરવાના છે.
અમે રાજકોટથી આવી છીએ.
રાજકોટથી પગપાળા આવ્યા છો?
પગપાળા આવીએ.
હા, કેટલા લોકો સાથે મળીને આવ્યા છો?
અમે 13 લોકો સાથે મળે, 13 જણા.
13 જણા છો. વાહ. કેટલા દિવસ થઈ ગયા નીકળ્યા એને?
નીકળ્યા એને પરમ દિવસે નીકળ્યા હતા.
બરોબર બરોબર. અને અંદાજિત કેટલા દિવસે Dwarka પહોંચી જશો?
5 દિવસે Dwarka પહોંચી જાય.
5 દિવસે.
5 દિવસ.
વાહ ભાઈ વાહ. થાક કેવોક લાગે છે?
નહીં, દ્વારકાધીશની દયા, થાક નથી લાગતી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો, અને આ જગ્યા પર જે કંઈ પણ કેમ્પ છે એના વિશે શું કહેવા માંગશો?
બહુ જોરદાર સારી સગવડ કેમ
કંઈક બોલાવો.
હા, આ ભાઈએ કહી દીધું ને હવે શું?
ભેગા.
ઓકે ફ્રેન્ડ્સ, તો જે રીતે તમે સાંભળ્યું એ રીતે આ જગ્યા પર અત્યારે લોકો આરામ કરી રહ્યા છે, તો વધારે હેરાન નહીં કરીએ. પણ યસ, આ જે સેવા જે છે એ જેવા તેવા લોકોનું કામ નથી, કેમ કે આની પાછળ ઘણી બધી મહેનત લાગતી હોય છે.
ફ્રેન્ડ્સ, તો આશા છે કે આપ સૌને આજનો જે એપિસોડ છે ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો, તેમજ ચેનલ પર પહેલી વાર આવતો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ અવનવા વિડીયો તમારા સૌ માટે લઈને આવતા હોય છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં એક નવા એપિસોડમાં.